નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવા જઈ રહ્યા છીએ પ્રશ્ન નંબર 15, જેની રકમ તમને આપેલી છે. જો તમે આપણી ચેનલ પર નવા હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરી તમારા બીજા મિત્રોને પણ મોકલો, જેથી તે પણ આપણી ચેનલનો લાભ લઈ શકે. હવે પ્રશ્ન નંબર 15ની અંદર બે વ્યક્તિ છે, એક સ્વીટી અને એક બુલબુલ. સ્વીટી એ એક 75 મીટર લંબાઈવાળા એક લંબચોરસ બાગની ફરતે શું કરે છે? દોડે છે. જ્યારે બુલબુલ એક લંબચોરસ બાગ કે જેની લંબાઈ 60 સેમી અને પહોળાઈ 45 સેમી તેવા બાગની ફરતે દોડે છે. તો આપણે કોણ ઓછું દોડે છે તે શોધવાનું છે. તો અહીંયા આપણે જોઈએ કે સ્વીટી કયો બાગ છે એનો? લંબચોરસ. તો અહીંયા હું બનાવી દઉં, સોરી, સ્વીટી માટે કયો ચોરસ, આપણે ચોરસ બનાવી દઈએ. ઓકે, આ ચોરસની એક બાજુનું માપ કેટલું છે? 75 મીટર. ઓકે, તો આ પણ કેટલું થઈ જાય? 75 મીટર. આ પણ 75 મીટર, આ પણ 75 મીટર. ઓકે, તો સ્વીટી એ આ જે બાગ લંબચોરસ બાગ, સોરી ચોરસ બાગ જે છે, જેની લંબાઈ કેટલી આપેલી છે? 75 મીટર, તેની ફરતે દોડે છે. અને બુલબુલ એ અહીંયા લખી દઈએ, બુલબુલ એના માટે કયો બાગ હતો? લંબચોરસ બાગ, જેની લંબાઈ કેટલી આપેલી છે? 60 મીટર અને પહોળાઈ આપી છે 45 મીટર. તો સામેની બાજુ કેવી લંબચોરસના સરખી, તો અહીંયા આપણે લખી દઈએ 45 મીટર. ઓકે, 60 મીટર લંબાઈ અને 45 મીટર પહોળાઈ. તો આ ચોરસ તો આપણે લખી દઈએ, ચોરસની પરિમિતિ બરાબર શું થાય? 4L. 4 ગુણ્યા L કેટલો આપેલો? 75. એક બાજુનું માપ કેટલું? 75. 75 ગુણ્યા 4 કેટલા થાય? 300. 300 શેમાં આપેલું? મીટર. તો આટલું કોણ અંતર કાપે? તો આટલું લખવાનું કે સ્વીટી 300 મીટર પરિમિતિ વાળા બાગની ફરતે દોડે છે.
બુલબુલ લંબચોરસ છે, માટે આપણે લખી શકીશું કે લંબચોરસની પરિમિતિ બરાબર 2L plus B. L કેટલો હોય? 60, B 45, તો 2 60 પ્લસ 45 105, 105 દુ 210 મીટર. તો અહીંયા આપણે લખીએ કે બુલબુલ 210 મીટર પરિમિતિવાળા લંબચોરસ બાગની ફરતે દોડે છે. તો હવે આપણે જોઈએ તો સ્વીટીની જે બાગ હતો તો એની પરિમિતિ કેટલી હતી? 300 મીટર. કેટલી આવી? 300 મીટર. જ્યારે બુલબુલની બાગની પરિમિતિ કેટલી આવી? 210 મીટર. તેથી સ્વીટી કરતા બુલબુલ ઓછું દોડે છે. તો આ રીતે આપણે પ્રશ્ન નંબર 15 નો સરળતાથી જવાબ મેળવી શકીએ. જો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણને પ્રશ્ન નંબર 16 આપેલો છે કે જેના અંદર એક ચોરસ, એક લંબચોરસ, એક ત્રિકોણ જે સમબાજુ ત્રિકોણ અને બે લંબચોરસ, સોરી બે લંબચોરસ આપેલા, એક ચોરસ આપેલું. તો આપણે એ આકૃતિ, કઈ આકૃતિ? એ કઈ આપેલી? ચોરસ. બાજુમાં આપેલી જે ચોરસ આકૃતિ કે જેની લંબાઈ, તો લખી દો લંબાઈ L કેટલી છે? 25 મીટર. તો મારે તેની પરિમિતિ શોધવી હોય તો કેવી રીતે શોધવું? તો ચોરસની પરિમિતિ બરાબર શું થાય? 4L is equal 4 ગુણ્યા લંબાઈ કેટલી છે? 25. તો જવાબ શું આવે? 100 મીટર. તો બાજુમાં આપેલી જે ચોરસ આકૃતિ તો તેની પરિમિતિ કેટલી થઈ જાય? 100 મીટર. તો એ જ રીતે આપણે શું જોઈ લઈએ? બી. બી ના અંદર શું આપેલું છે? એક લંબચોરસ આપેલું. શું આપેલું? લંબ ચોરસની લંબાઈ L બરાબર કેટલી આપેલી હોય? 40 સેમી અને પહોળાઈ બી કેટલી આપી છે? 10 સેમી.
તો હવે તેની પરિમિતિ જોઈએ તો કે લંબચોરસની પરિમિતિ બરાબર 2L plus B. L કેટલો? 40, B 10, તો 40 ને 10 50, તો 50 નું કેટલું થઈ ગયું? 100 મીટર. સોરી, સેમીમાં આપેલી, શું આપેલું? સેમી. ઓકે, તો અહીંયા પણ શું આવશે? સેમી. આ એક ભૂલ હતી જે આપણે સુધારી દઈએ. 100. તો એવી જ રીતે અહીંયા સી આકૃતિના અંદર પણ શું આપેલું આપણને? એક લંબચોરસ બોક્સ આપેલું, જેની લંબચોરસની લંબાઈ L કેટલી આપેલો? 30 સેમી, અને લંબચોરસની પહોળાઈ B આપણને કેટલો આપેલો? 20 સેમી. ઓકે, તો હવે લંબચોરસની પરિમિતિ 2L plus B, L કેટલો? 30, B 20, કેટલો થઈ ગયો? 30 ને 20 50. તો આપણો જવાબ શું થઈ ગયો? 50 દુ 100 સેમી. એવી જ રીતે D ની અંદર આપણને શું આપેલું? એક સમબાજુ ત્રિકોણ આપેલો છે. સોરી, સમબાજુ નથી, પણ તેની બે બાજુનો માપ કેવા? સરખા, પણ એક બાજુનું માપ કેવું હોય? અલગ. તો આપણે કેવી રીતે લખી શકશું? તો હું અહીંયા થોડું અહીંયાથી સ્ટાર્ટ કરું. ડી, હા ડી. તો આપણે ડી લખીએ તો જેની બંને બાજુ કેવી હોય? સરખી, પણ ત્રીજી બાજુનું માપ સરખું નથી. તો આપણે શું કરશું? ત્રિકોણની પરિમિતિ બરાબર આપણી જે આકૃતિ હોય તો એનું કેટલું માપ આપેલું હોય? 30, 30 અને 40. તો બધી બાજુનો સરવાળો તો કેટલો? 30 પ્લસ 30 પ્લસ 40 બરાબર કેટલો જવાબ આવ્યો? 30 ને 30 60 ને 40 100 સેમી.
હવે આપણને તમે જોઈ શકો કે ચોરસની પરિમિતિ કેટલી મળી? 100 સેમી. લંબચોરસની પરિમિતિ કેટલી મળી? 100 સેમી. અહીંયા શું હતું? હા, અહીંયા પણ લંબચોરસ હતું, તો લંબચોરસની પરિમિતિ કેટલી મળી? 100 સેમી. અહીંયા ત્રિકોણ હતું કે જેની બે બાજુ સરખી, ત્રીજી બાજુ કેવી હતી? અલગ, તો તેની પણ આપણને પરિમિતિ કેટલી મળી? 100 સેમી. હવે આપણને એક બીજો પ્રશ્ન પૂછ્યો કે તમારા જવાબ પરથી તમને શું અનુમાન કરો છો? કે તમારો જે જવાબ આવ્યા તમે અહીંયા 100, અહીંયા 100, ત્યાં પછી તમે શું અનુમાન લગાવ્યું? તો આપણે લખી શકીએ અહીંયા અનુમાન, દરેકની પરિમિતિ કેવી છે? સરખી. પરિમિતિ સરખી છે. કેટલી સરખી? 100 સેમી છે. તો અનુમાન શું લગાવ્યું કે દરેકની પરિમિતિ કેવી મળી? સરખી. પણ કેટલી સરખી? 100 સેમી છે. જો મિત્રો, અહીંયા આપણે છેલ્લા પ્રશ્ન સુધી આવી ગયા છીએ, સ્વાધ્યાય 10.1ના. એના અંદર એક અવનીત નામનો એક વ્યક્તિ હતો કે જે 9 ટાઇલ્સના ટુકડા લાવે, ચોરસ હોય, અને તેને લંબાઈ કેટલી આપી છે? 1/2 મીટર. ઓકે, તો આપણે જે લંબાઈ 1/2, તો એના પહેલા શું કરીએ? ચોરસ આકારમાં ગોઠવીએ, જે તમે બાજુની આકૃતિમાં જોઈ શકો છો. દરેક સ્ટાઇલના ટુકડાની માપ કેટલું? 1/2. તો ચોરસની પરિમિતિ મારે શોધવી હોય તો પહેલા તમે જોઈ શકો 1/2, 1/2, 1/2, તો કેટલું થાય? 3/2, 3/2. ઓકે, તો ચોરસની એક બાજુનું માપ 1/2 વત્તા 1/2 વત્તા 1/2 બરાબર સીધ એમના એમ અંશ નો સરવાળો તો 1 1 1, તો 1 2 ને 3/2. તો 3/2 મીટર એ આપણી એક બાજુનું માપ થયું. એવી ચોરસની પરિમિતિ શોધવી હોય તો કેટલી થાય? તો અહીંયા હું લખું કે ચોરસની પરિમિતિ શું સૂત્ર? 4L. L બરાબર આપણો કેટલો થઈ ગયો? 1/2, આ સોરી 3/2 મીટર. તો 4 ગુણ્યા 3 દુત્યાંશ, તો 2 દુ 4, તો 2 ગુણ્યા 3 કેટલા થઈ ગયા? સ સ. તો ચોરસ આકારની ગોઠવણીની પરિમિતિ 6 મીટર થાય. ઓકે, ચલો એવી જ રીતે અહીંયા આપણને બાજુમાં શું આપેલું હોય? એક પ્લસ જેવા આકારમાં એક ગોઠવણી આપેલી કે બીજો એનો મિત્ર હતો સારો, તેને આ જે ચોરસવાળી આકૃતિ ગમી, સોરી ગોઠવણી ગમી નહીં, તો તેને શું કર્યું? પ્લસ જેવા આકારમાં તેની ગોઠવણી કરી. તો તેની પરિમિતિ કેટલી થાય એ આપણે શોધવાનું. તો આપણે જોઈએ તો એ કેવું થાય કે જેનો જે પ્રશ્ન નંબર 1 હતો એના જેવી રીતના દરેક બાજુનો આપણે શું કરવું પડે? સરવાળો કરવો પડે. તો પ્લસ આકારની ગોઠવણીની પરિમિતિ બરાબર, તો જો પહેલા અહીંયા સ્ટાર્ટ કરીએ આપણે, તો અહીંયા કેટલું? 1/2 પ્લસ આડી લાઈન કેટલી થાય? 1/2 પ્લસ 1/2 કેટલું થયું? 2/2. પછી ઉપર 1/2, પછી આ સાઈડ મતલબ સોરી 2 મિનિટ, 1/2 આડી લાઈન 2/2, ઊભી લાઈન કેટલી થઈ જાય? 2/2, પછી પાછો ઉપરનો એક ભાગ 1/2, નીચેનો ભાગ 2/2 આ ભાગ, પછી આ ભાગ કેટલો થયો? તો અહીંયા લખું હું 2/2. ચલો 1 ભાગ, 2 ભાગ, 3, 4, 5, 6. તો હવે કેટલો આવ્યો? 7 1/2, 8 2/2, 7 8 2/2, 9 પણ કેવો થઈ જાય? 2/2, 10 શું થઈ ગયો? 1/2, 1 2 3 4 5 6 7 8 9 10 11 ને 12 કેવો થઈ ગયો? 2/2 પ્લસ 2/2. તો હવે અહીંયા જોઈએ અડધો ભાગ કેટલા? 1 2 3. ચલો એને અલગ માર્કરથી આપણે કરીએ. અડધા ભાગ આપણે જોઈએ કેટલા? 1 2 3 અને 4. તો હું આ રીતે પણ લખી શકું કે 4 ગુણ્યા 1/2, ઓકે, પ્લસ આખા ભાગ કેટલા? 1 2 3 4 5 6 7 ને 8. તો 8 ગુણ્યા 2/2. તો 2 દુના 4, તો આટલા શું થઈ ગયા? 2 પ્લસ 2 ભાગ્યા 2 એટલે શું થઈ ગયું? 1. તો 8 ગુણ્યા 1 એટલે 8. તો આપણો જવાબ શું થઈ ગયો? 10. તો આપણે હવે ગોઠવણીના પ્રમાણે લખી શકીએ પ્લસ આકારની ગોઠવણીની પરિમિતિ 10 મીટર થાય. બરાબર? તો ચોરસની પરિમિતિ કેટલી થઈ? 100 મીટર, પ્લસ આકારની 10 મીટર. હવે આપણને ત્રીજો પ્રશ્ન સી એવો પૂછવાનો, કઈ ગોઠવણીની પરિમિતિ વધારે? તો તમે લખી શકો આ તો ચોરસની 100 મીટર પ્લસની 10 મીટર, તો અહીંયા લખી શકો કે પ્લસ આકારની ગોઠવણીની પરિમિતિ વધારે છે. તો આ રીતે આપણે પ્રશ્ન નંબર 17 નો એ, બી અને સી સોલ્વ કરી દીધા. હવે આપણે ડી વિશે ચર્ચા કરીશું. અહીંયા તમને પ્રશ્ન નંબર 17 નો ડી આપેલો, જેના અંદર અવનીતને વિચાર આવે કે શું ચોરસ અને પ્લસ સિવાય કોઈ બીજી રીતે તેની ગોઠવણી કરી શકાય? તો કે હા. કેવી રીતે કરી શકાય એ આપણે જોઈએ. આ શું થઈ ગયું? એક લંબચોરસ. હવે તેના કેટલા ટુકડા કરીએ આપણે? 9 સ્ટાઇલ હતી તો 9 કરીએ. 1 2 3 4, 1 2 3 4 5 6 7 8 4. તો 1 2 3 4 5 6 7 8 9. તો આપણે 9 સ્ટાઇલ થઈ ગઈ. તો દરેકનું માપ જુઓ તો 1 દુત્યાંશ, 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 1 દુત્યાંશ. અને એની આ પહોળાઈ કેટલી થઈ જાય? 1 દુત્યાંશ. ઓકે, તો આના બરાબરમાં લખવું હોય તો હું લખી શકું? 9 દુત્યાંશ મીટર લખી શકાય. સ્ટાઇલના ભાગ કેટલા જુઓ, 2 એમના એમ, 1 2 3 4 5 6 7 8 9, 9 દુત્યાંશ આપણું આ જે હતી એની શું થઈ? લંબાઈ. તો હું લખી શકું કે લંબાઈ L બરાબર 9 દુત્યાંશ મીટર, પહોળાઈ B બરાબર 1 દુત્યાંશ મીટર. ઓકે, તો આ જે ગોઠવણી હતી એની પરિમિતિ કેટલી થાય? તો કે લંબચોરસ ગોઠવણીની પરિમિતિ બરાબર 2L plus B. શું આની પરિમિતિ જે મોટી જે હતી પ્લસ, તો એની પરિમિતિ કરતાં વધારે થશે કે નહીં એ આપણે જોઈ લઈએ. તો કે 2 એલ કેટલો છે? 9 by 2, B 1 by 2. તો ચલો 2 એમના એમ, છેદ સમાન, અંશનો સવાલ 9 ને 1 10. ચલો 2 2 ગયા, તો આપણો જવાબ શું આવે? 10. તો આ પરિમિતિ કેટલી મળી? પ્લસ જે આ ગોઠવણી હતી એના જેટલી. તો આપણે કહી શકીએ કે તેની પરિમિતિ કેટલી મળે? 10 મીટર મળે છે. તો આ રીતે આપણે સ્વાધ્યાય 10.1 સરળતાથી સંપૂર્ણ રીતે પૂર્ણ કરીએ છીએ. આ રીતના આપણે દરેક વિડીયોમાં તમને મદદ કરતા રહીશું. તો આપણી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરી તમારા વધુ મિત્રોને મોકલો.